એરંડા આરા થાય ને ભત્રીજા?
ઓહો ઓહો, હારા જ છે ને તાણ.
તું એમ કરતા આમ આગળ જતા હું આટલા પાણી વાળા ને તે આટલા થોડું પાડી નાખી દઉં.
હમ. હા.
શું કેવું?
હા, હાડો તા. હા હા.
હા, નેદો માણે થઈ ગયું હ. એ સપનામાં એ આવતી ખખડાવતી પગની જોજરી. પણ અડધી રાતે ડોશી તો બાયણું ખખડા ને એમ કહેતી કે પોણી વાળવા જવાનું જોજરી ખખડાવ. થોડું કરવા દે સાહેબ. અને નેદો મન ચેવું થયું, ડોશીને કોઈ ખબર જ પડતી નહીં ખેતરમાં હું કરવું ને હું ના કરવું. આ ખેતર હ તો કોક ભાડીએ આઈએ, નકર હું ભાડો. થોડું કરવા દે કોક. આ બાજુ જોવા દેજો, ડોકા બોકા નમે જ નહીં. ડોશી ના મના અમે હતા દીવોના, ડોશી તો જઈ એના પિયર દિવાળી કરવા, મેલ્યા એરંડા પાવા. ડોશીની યાદ આવી ગઈ મને, ડોશીની. સપનું સપનું જૂઠું પડ્યું.
આ પત્તા કાળંગો આવો પત્તા હોય, કાળંગો વાય શું આવ્યો આવું કરે તું કોઈ વધારે અંદર કોઈ મિલાઈ દીધું પેકમાં વધારે થઈ ગયું.
ડોશીના ડોમણા.
આ જેવું ભૂંડ તારે હું રો દાડા દીવે. એ હોળ હોળ જાણા ઓ જાણા જાણા, મને ખબર હતી તમારે ડોહી વધારે ના જીવે. ડોહી બાપડી હારી હતી, જતી રહી.
એ તું ચોથી આવ્યો લ્યા?
ઓયથી આવ્યો. મને ખબર હતી તમારે ડોહી વધારે નથી જીવવાની.
અલ્યા એ હું બોલી તું
તો તમે કેમ રોવો?
રો તો ને ખાલી ડોશીની યાદ આવી ગઈ એટલે રો.
મને યાદ આવી
પણ તારે ચો ડોશી હ યાર?
તમારા ડોશીની.
તારા બાને યાદ આવે. તું તો યાર કેવો માણસ છે.
તમે રોતા ચમ હતા?
ડોશીની યાદ આવી હતી યાર, કહું તો હું ખેતરમાં નહીં કરતો, પાણી વાળવાનું ચાલુ નહીં. આ નેકો નાખું હાલ હજી તો પાણી હાલ આ ભત્રીજો જોવા જેવો યાર.
તે રોવા આ તે થરમાં વાતા વાતા ડોશીની યાદ આવો.
પેલું ગીત ગાયું એટલે યાર. પણ
તમારે ગમ બોલાવો, હું આલું દવા.
ના, દવા નહીં જોતી હવે. હવે ડોશી પિયર જઈએ એવું અભરીએ, બીજું કોઈ નહીં.
પિયાઈ ગયા તમારા ડોશી.
પિયર જી પિયર.
જવા દો.
દિવાળી હતી ને, કે આ દિવાળી જતી રહી તો કે હવે હું પિયર જઈને આવું. મૂકું જા તાન તું જઈને આય.
ના ના,
પણ આ એરંડા એના ઓલે
નદી આવી, નદી આવી, નદી આવી, નદી આવી, નદી આવી કાકા, નદી આવી,
અરે એ એ એ આ હું તો આપતોથી આવ્યો
ચોથી આવ્યો તું લે, તું ચોથી આવ્યો
નદી આવી, નદી આવી. પેલા
તો કામ
ચોકર
તે તમે નતું કીધું કે પોણી જોવા જતી
હે નાવા નાવા
નહીં જાવું,
નદી આવી,
નહીં જવું, નહીં જવું,
નદી આવી.
ના જવાય નાવા.
ના તઈ
પણ આવડી આવડી જ નદી છે, પણ આવડી જ છે.
એવડી તો દી નેક આવી છે ખેતરમાં, નેક આવી હ.
મને ગમતી એ ઢીંગલી, એને ઢીંગલી હું આલી ડોશીને લે તાન રમવા યાર.
ચો આલી ડોશી ના લી શું કરવા આલી? રમવા એ તો રમા રમા એવડી નાની છોડી હતી રમા.
આ
પાંડવ આવ્યો, પાંડવ આવ્યો. આ પાંડવ કૌરવ બધા ભેગા થઈ જતો હોય.
કોઈ જતું રહ્યું.
લે નાઈ જુ લે યાર, હું જતું રે જતું રે કરો,
જતી રે ડોશી, જતી રે રે
શાંતિ રાખ, શાંતિ રાખ, શાંતિ રાખ. કોઈ જતું રહ્યું?
ડોશી, કોણ ડોશી જી?
કોઈ નહીં ગયું.
તાર ચમ રોવો હતા?
અલે
કોણ ડોશી જતી રે?
અરે બંધ થાકી યાર.
ડોશી
પિયર
તું ચમ કોકના મારા બે હિંક ઉપર.
રો હા
મારી કોઈ નહીં ગયું યાર, એ વાત બંધ કરો. ગીત
એરા ઓભળો ઓભળો. એરા એમ કહે છે કે મારા ડોશી પિયરજી.
તો જતી તો રહી ને પિયર તો જઈએ, પણ ચોક તો જઈએ ને.
તમારે તો ડોશી ને બંધ હો કે પણ હું કરવા બોલ બોલ કરો.
ઓ આડુઈ
તો રૂંગુ આ ભાઈબંધ ના આવું ના થાય તો કોણ રોવા તાણ?
ઓહન જેવું ખબર હે? સપનામાં તું આવતી ઓઢાની ખખડાવતું ઘરનું બાયણું.
ખબર હે?
કોણ
પેલા દારૂ પીવા વાળા
ઓવે પેલા હપ્તા વાળા,
કેવી રીતે ખખડાવી?
બીજું પા
હપ્તા વાળા.
પેલા બાકી છે ને આલશો
બરોબર બરોબર.
હા યાર, હા હા આવું હેડો.
એ બીજું પા, એ બીજું પા, પીવા હેડો કે મારા અંગત નહીં યાર. તમારા દરવાજો ત્યાં ખખડાવી વાત
ઓય તો ખખડાવ્યો.
ઓહન તો એવું જ હોય. પછી વન પેલું વાગે ભાઈ કે મારે નતો પીવો ન મન
પાયો રે.
મધરો દારૂ મે કેસે હે દારૂડિયા.
દારૂડો મેકસ પીના જ આવેલા મેકા આજે મને તો ઘેર જવા દે. ભત્રીજા શું કીધું, આપણે કમ્પ્લીટ થઈ ગયું પેલી સાઈડ?
હો હો, નદી આવી.
હું નદી આવી ગઈ તો નો અમે હેડ આપણે ઘેર હવે ખાઈ બઈ ને આઈ તારી ફટાકડ દે.
આમાં નાવા જવાનું બેવાનું.
બેડો ઓન કર દો.
કોક લેતા હો કે યાર ખાવાનું.
એ દાંતેડા મંડોળો ગાળી હોળો ટોવા જોતો, રાજુડી ને સોનતાડી બે ચાર લેવા જતો.
જાકા ભાઈ જતું હોય તો જાકી હોય
400 હે ઈંડા લેવા જીત એમ કો.
એના
પિયર જતી પિયર.
તારા બાય દાટી શકો તો બેહી રહ્યો હેડ.
હેડ ઘેર દારૂડિયા.
અલે ઊભો કરો લે મને લે.
મારા જવા દે, લે હેડ પિન્ટુ હેડ આપ.
કેપેસિટી પટી ગઈ હવે, આટલા પેલો આગળ જઈને સુઈ જાય.
મને આગળ તમે કુદર નાખેલ છે, હું આટલો ઊંધો
એ નહીં, આ બધા ચોથી આવી ગયા રે,
કશો ક્યાં આવી ઉડતા ને ઉડતા
એ ખબર ના પડી આ ચોથી આયા.
તો ક્યાં આવી શીખર આવું ઉઠે એવા.
શિખર આવા નવા હારા મૂર્તિઓ. હા
હું પેલા ડોરા તો હું પટાઈ નાખું એકદમ મૂડ જોઈને એને ગાલ એને પેલો શું કે પેલો આવન પેલું દવાવન
તાન હમ તને જ કોઈ ખબર નહીં યાર.
તો આમ વાતો ના રહો, આપણે હેડજો ઘેર, મને ભૂખ
હેડજો આપણે તો ઘેર.
પેલી
લાગી છે.
પેલી જુરાફની ગોળી આવી દે મિલાઈને.
લેડ આપણે તો
તમારા ઘર આ બાજુ યાર, અમારે આ બાજુ,
છે બાજુ ઓન કરે
આ યાર આ બાજુ.
મગર આ બાજુ, મગર આ બાજુ.
ઓન તો ચોય ઠેકાણું નહીં. જાડ આમ જજો તમે, હટજો. હેડો હેડ બધું જા.
હાથ દુખાવે.